ચાલો ભાઈઓ અને બહેનો, નવરાત્રી માટેની ખરીદી ચાલુ કરી દો. આજે બહેનો માટે જોરદાર ચણિયા ચોલી અને જ્વેલરી લઈને આવી ગયા છે અને જ્વેલરી માત્ર પચાસ રૂપિયાથી ચાલુ થઈ જાય છે અહીંયા. અને ભાઈઓ માટે જોરદાર પ્રીમિયમ કુર્તા પણ લઈને આવી ગયા છે, માત્ર ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે. તો પછી વગાડ વગાડ.
ઢોલીડા ઢોલ રે વગાડ, મારે હીચ લેવી છે.
અને નાના છોકરાઓના કુર્તા માત્ર દોઢસો રૂપિયામાં ચાલુ થઈ જાય છે. અને બહેનો માટે ઓક્સિડાઇઝની જ્વેલરી ભાઈ એક કે એક તમને આગળ જોરદાર મળી જવાની છે. અને બહેનો માટે ચોલી માત્ર બસો રૂપિયાથી ચાલુ થઈ જાય છે, એ પણ એકદમ પ્રીમિયમ વસ્તુ મળશે તમને અહીંયા. અને આટલું જ નહીં ભાઈ, દુપટ્ટા માત્ર સો રૂપિયામાં ચાલુ થઈ જાય છે. ભાઈઓ અને બહેનો, નવરાત્રી માટે તમારે આખી ફેમિલીની ખરીદી કરવી હોય તો અલગ અલગ દુકાને જવાની જરૂર નથી, કેમ કે મેવાડા કલેક્શન અને બન્ના ફેશન વાળા તમારા માટે આખી ફેમિલીની ખરીદી થઈ જાય એ દરેકે દરેક વસ્તુ એક જ દુકાનમાં લઈને આવી ગયા છે. જુઓ જુઓ ભાઈ, કુર્તાની વેરાયટી જુઓ, ખાલી જોરદાર છે. નાના છોકરાઓના કુર્તા માત્ર દોઢસો રૂપિયાથી ચાલુ થઈને ત્રણસો રૂપિયા સુધી મળી જશે. બહેનો માટે ચણિયા ચોલી પણ મળી જશે ને માત્ર ચોલી લેવી હોય તો બસો રૂપિયાથી ચાલુ થઈ જાય છે અને સિંગલ ચણિયા પણ મળી જશે. અને નવરાત્રી માટેના આવા ફેટા અને રેડીમેડ બ્લાઉઝ પણ મળી જશે. ભાઈઓ માટે કુર્તા માત્ર ત્રણસો રૂપિયાથી ચાલુ થઈ જાય છે, જેમાં તમને લખનવી, એમ્બ્રોઇડરી, પ્લેન, બાંધણી, પટોળા, ડિજિટલ, કચ્છી, મિરર વર્ક બધા જ કુર્તા મળી જશે. તો પછી આ વર્ષે નવરાત્રીમાં આખી ફેમિલીની ખરીદી અહીંયાથી જ કરજો. એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલું જ છે અને આપણા રાવપુરામાં જ છે, પહોંચી જ જજો.